પાછું એક વખત હું તમારું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલની અંદર. ચાલો, ગ્રુપ એ અને ગ્રુપ બી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જાહેરાત ક્રમાંકની જો આપણે વાત કરશી તો 212 નંબર, બરાબર. 2023 અને 24ની અંદર જે ફોર્મ ભરાણા છે ગ્રુપ અને ગ્રુપ બીના, જે ટૂંકમાં આપને ખ્યાલ હશે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા જે લેખિત પરીક્ષા લેવાની છે તેના કોલ લેટર ડાઉનલોડ કરવાનું નોટિફિકેશન ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે ડિક્લેર કરી દીધું છે. ચાલો, તેની અગત્યની જે જાહેરાત છે તેનો આપણે અભ્યાસ કરી લઈએ. ખાસ મહત્ત્વની બાબત છે કે આ જે કોલ લેટર છે, બરાબર છે, 5000 ઉપરની જે ભરતી પ્રક્રિયાની આપણે ખ્યાલ છે અને તમે જો એનું ફોર્મ ભરેલું હોય તો વિદ્યાર્થી મિત્રો પહેલું કામ અમારી વોટ્સઅપને તમે ફોલો કરી શકશો, ટેલિગ્રામ ચેનલને જોઈન્ટ કરી લ્યો અને આ video જો તમને ગમે તો વિડીયોને લાઇક શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ચાલો, વાત છે ઉમેદવારે આજે પરીક્ષાના જે કોલ લેટર છે તે 27/3/2024થી 31/3/2024 સુધી ટૂંકમાં ડાઉનલોડ કરી લેવાના છે. ખાસ ધ્યાન રાખજો, 27થી લઈ અને 31/3 સુધીમાં તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. 31/3ના રોજ એ નોટિફિકેશનની અંદર એવું કહેવામાં આવેલું છે કે લિંક આપોઆપ બંધ થઈ જશે. મહત્ત્વની સમાચાર તે છે. આ ડેટ ખાસ ધ્યાનમાં રાખજો, 27થી લઈ 31 સુધી. તમે જો ગ્રુપ એ અને ગ્રુપ બી, બરાબર છે, કે જે સીબીઆરટી મુજબ પરીક્ષા લેવાની છે તેનું ફોર્મ ભરેલું હોય તો તમારો કોલ લેટર ડાઉનલોડ અચૂક કરી લેવો, બરાબર છે. અને કોલ લેટર વગર ટૂંકમાં ઉમેદવારને પરીક્ષામાં બેસી દેવામાં આવશે નહીં. કોઈ પણ ગ્રુપ એ અને ગ્રુપ બીની અલગ અલગ માહિતી છે એ મારા વિડીયોના માધ્યમથી, ટેલિગ્રામની અંદર મેસેજના માધ્યમથી મળતા રહે છે. તો તમે જો આનું ફોર્મ ભરેલ હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ, વોટ્સઅપ એન્ડ યુટ્યુબને જોઈન કરી શકો છો. ચાલો, નેક્સ્ટ અપડેટ માટે ફરી પાછા આપણે મળશું. તો આવજો વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.